દેશલપર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા વિથોણ પ્રખંડમાં અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાંઢાય, દેશલપર, આણંદસર, મણિપર, લક્ષ્મીપર, કલ્યાણપર, કાનપર, ભડલી, કોટડા વગેરે ગામોમાં ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. દરેક ગામોમાં નિયાણીઓ દ્વારા આ યાત્રાનું વાજતે ગાજતે સામૈયા કર્યા હતા.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.